તમે ગેરકાયદેસર રીતે ક્વોરી ચલાવો તો એ પણ કહેવા માંગીએ છીએ કે આ ચીખલી અને ગુજરાત તમારા બાપની પેઢી નથી. અને તમારા મનમાં એવું હોય કે સીઆર ને ફોન કરી દઈશું તો સીઆર બી કંઈક આયા ને કંઈક જશે. આ સીઆર ફીઆર થી ડરવા વાળા નથી, આ બે તો નહીં જ, સમજી લેજો. અને ક્વોરી તો તમારે બંધ કરાવવી પડશે. અહીં બંધ નહીં કરાવો તો તમારી આબરૂના વધારે ધજાગરા કરીએ પછી બંધ કરાવવી પડશે. વિધાનસભામાં બોલીશું, જરૂર પડશે હાઈકોર્ટમાં જઈશું, બાકી કોરી તો બંધ કરાવીશું. અને આ વાત, આ લડત એક કોરીની નથી. એક જગ્યાએ ખોટું થતું હોય અને આપણે ચૂપ રહીએ, બીજી 10 જગ્યાએ ખોટું થશે. એક જગ્યાએ લડત લડીએ અને અધિકારીને નેતા ના ગાંઠે તો બીજી 10 જગ્યાએ પણ નહીં ગાંઠીએ. મુદ્દો ઉપાડવો, પછી એમાં રિઝલ્ટ લાવવું.